અયોધ્યામાં રામ મંદિર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની પ્રથમ વર્ષગાંઠની દેશભરમાં તો ભવ્ય ઉજવણી કરવામાં આવી જ હતી, પરંતુ વિદેશમાં પણ ઠેર ઠેર અનેકવિધ કાર્યક્રમો સાથે તેની ઉજવણી કરાઈ હતી. લેસ્ટર ખાતે પણ રામ મંદિર ખાતે ઉજવણી નિમિત્તે બે દિવસ વિવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં ભક્તો કડકડતી ઠંડીમાં પણ મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયા હતા. અયોધ્યામાં રામ મંદિર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી, અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા, તો બીજી તરફ વિદેશમાં પણ ઠેર ઠેર ઉજવણી કરાઈ હતી, જેમાં પાંચસો કરતાં પણ વધુ વર્ષના તીવ્ર સંઘર્ષ પછી રામ જન્મભૂમિ મંદિર અયોધ્યાનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાયો હતો. કરોડો હિન્દુ માટે આ ઐતિહાસિક અને ખૂબ જ લાગણીસભર ઘટના છે, ત્યારે યુકેના હિન્દુ મંદિરો અને સંસ્થાઓ દ્વારા ભગવાન રામની મૂર્તિનો પૂજાભિષેક કરી અને મંત્રોનું પઠન કરી ઐતિહાસિક પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે લેસ્ટરના હજારો શ્રદ્ધાળુઓના આસ્થાના કેન્દ્ર સમા શ્રી રામ મંદિર ખાતે પણ બે દિવસીય ઉજવણી કરાઈ હતી, જેમાં રામકથા, પ્રસાદી સહિતના કાર્યક્રમ યોજાયા હતા. કડકડતી ઠંડી હોવા છતાં બહોળી સંખ્યામાં ભક્તો ઉજવણીમાં ઉત્સાહભેર જોડાયા હતા. મંદિર ખાતે વિવિધ તહેવારોની ઉજવણી પણ ભવ્ય રીતે કરવામાં આવે છે. ઉપરાંત વર્ષભર અનેકવિધ કાર્યક્રમ પણ યોજવામાં આવે છે. બે દિવસીય ઉજવણીને લઈને ભક્તો રામમય બની ગયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
જય શ્રી રામ. આજે ખરેખર કથાના બીજા દિવસે કલ્પેશ મહારાજે ખૂબ જ સુંદર એની વાણીમાં આપણે કર્મ અને નિમિત્ત વિશે આપણે ઘણું સમજાયું અને આજે હોલ પણ આપણો રામ મંદિર પણ ખૂબ જ સરસ, બધા આવ્યા છો. આટલી સુંદર ઠંડી છે, બાર માઇનસ બે ડિગ્રી તો ચાલે જ, તો એમાં તમે બધા આવ્યા છો તે બદલ હું રામ મંદિર વતી, મહાજન વતી, મહિલા મંડળ વતી આપને હું આવકારું છું અને આભાર માનું છું. સાથે સાથે આજે આપણા આમંત્રણને માન આપી બિમોન્ટલીસના કાઉન્સિલર હેમંતભાઈ ભાટિયા પણ આજે આવ્યા છે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. ગુજરાત હિન્દુ એસોસિએશનમાંથી પણ આજે ભાઈ આવ્યા છે, ધીરુભાઈ આવ્યા છે, તો ધીરુભાઈને પણ આજે અમારા ખૂબ જ આમંત્રણ માન આપી જૂના અમારા ટ્રસ્ટી પ્રવીણભાઈ લુકા પણ હાજર છે આજે. Thank you Pravinbhai. અને અમારા કમિટીના મેમ્બર હતા ધર્મેશભાઈ, બોબી રેસ્ટોરન્ટવાળા પણ આજે આવ્યા છે. ધર્મેશભાઈ, thank you. આજે આપ આપની બોબીમાં વ્યસ્ત હોવા છતાં પણ તમે આજે મહાજનના આમંત્રણને માન આપીને આવ્યા છો. ચાલો, હું કથામાં બે શબ્દ સાંભળીશ તો મારી જિંદગીના કંઈક અમૂલ્ય હું ભાથા બાંધું છું. મને પ્રકાશભાઈ ને અવનીબેનને ઘણા બધા પૂછે કે તમે થાકતા નથી કામથી, મંદિરના રાતના દિવસ ગમે ત્યારે?
તો તમે થાક ને શબ્દ ફેરવી નાખો એટલે થાક એટલે કથા. જિંદગીમાં એકવાર કથા ઉતારી લ્યો, જિંદગીમાં થાક નહીં લાગે. અને આના ભરોસે બેસજો, કારણ કે આપણે રઘુવંશના પરિવારમાંથી આવેલા છે. જિંદગીમાં કથા એકવાર ઉતારી લ્યો, થાક કોઈ દી નહીં લાગે. એને જ્યાં સુધી તમારે કંઈ કાર્ય કરાવવું.
કી જય બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. Slowly, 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 slowly. મીઠાઈ અને સ્નેહ કેરા શાકની નિરાળી વાત છે, સ્નેહ કેરા શાક.
આપણને ભેગા થવાની જે શક્તિ આપે છે કે આપણે કથાની અંદર જઈએ, એ બધી શક્તિ આપણને ભગવાન આપે છે અને એ શક્તિના કારણે થઈ અને આપણે બધા ભેગા થઈએ છીએ. એની અંદર કાંઈક આપણા બધાના ભાગ્ય છે. જો ભાગ્ય નથી હોતું તો કોઈને કોઈ કારણ આવી જાય અને આપણે ત્યાં આગળ જઈએ નહીં.
બોલો રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી. ભોજન ભાવે કીધાર, ભાવ ભીનો પીરસ્યો છે થાળ. ભોજન ભાવે કીધારે, ભાવ ભીનો પીરસ્યો છે થાળ. ભોજન ભાવે કીધા. અયોધ્યાના શ્રી રામ મંદિરની અંદર મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ પાટોત્સવના શુભ અવસરે લેસ્ટરના શ્રી રામ મંદિરમાં દ્વિદિવસીય, બે દિવસનો જે સત્સંગ હતો, એના દ્વિતીય દિવસે.